ખંડેર બન્યું જીમ સેન્ટર. સાબરકાંઠાના વડાલીમાં સ્થાનીય યુવા માટે જીમ સેન્ટર બનાવાયું. જો કે દેખરેખના અભાવે લાખો રૂપિયાના ખર્ચે શરૂ થયેલું આ જીમ સેન્ટર માત્ર 3 વર્ષની અંદર જ બિસ્માર બની ચૂક્યું છે. તેમજ અંદરના સાધનો સહિત સીસીટીવી અને અન્ય ચીજવસ્તુઓની પણ ચોરી થઈ ચૂકી છે. તેમજ વર્ષ 2022માં 62 લાખના ખર્ચે ઊભું કરવામાં આવેલ જીમ સેન્ટરમાં તોડફોડ સહિત સાધનોના ચોરીના બનાવના પગલે પોલીસ ફરિયાદ પણ કરાઈ છે. જો કે પાલિકાના આળસુ અધિકારીઓ, કર્મચારીઓના પાપે સ્થાનિક યુવા માટે કરવામાં આવેલ લાખોનો ખર્ચ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. સાબરકાંઠાના વડાલીમાં વર્ષ 2022માં 62 લાખના ખર્ચે અતિ આધુનિક યુવા માટે જરૂરી એવા જીમ સેન્ટર શરૂ કરાયું. આ જીમખાનામાં રાજ્ય સરકાર સહિત વહીવટીતંત્ર દ્વારા કસરત કરવા માટે અતિ આધુનિક સાધનો વસાવ્યા, સાથોસાથ સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ લગાવાયા. જોકે દેખરેખના અભાવે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલું આ જીમખાનું હાલમાં બિસ્માર બની ચૂક્યું છે. અતિ આધુનિક સાધનોની ચોરી થઈ ચૂકી છે, સીસીટીવી પણ ચોરાઈ ગયા છે. ત્યારે આ મામલે સ્થાનીય વહીવટી તંત્ર દ્વારા ચોક્કસ પગલાં ભરવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સાથે છેલ્લા 2 વર્ષથી શરૂ કરવા માટે નગરપાલિકાથી લઈ જિલ્લા કલેક્ટર કચેરી સુધી રજૂઆત થઈ ચૂકી છે. જોકે હજુ સુધી કોઈ પણ પ્રકારના પગલાં ભરાયા નથી. ત્યારે આવનાર સમયમાં ચોક્કસ પગલાં ભરવા સ્થાનિકો મક્કમ છે. સાથોસાથ આવનાર સમયમાં નગરપાલિકા દ્વારા જીમ સેન્ટર શરૂ ન કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સામાન્ય રીતે કેન્દ્ર સરકારના 14મા નાણાં પંચ હેઠળ વર્ષ 2019-20માં પાલિકાએ શહેરથી લખેડા રોડ પર આવેલ અવાવરું સ્થળે ખાનગી એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. રૂપિયા 62 લાખના ખર્ચે નિર્માણ પામનાર જીમ સેન્ટરમાં વીજ ઉપકરણો, સીસીટીવી કેમેરા, અત્યાધુનિક સાધન સહિત બારી દરવાજાથી જીમ સેન્ટરને તૈયાર કરવામાં આવ્યું. શહેર સહિત આસપાસના 200 જેટલા યુવા યુવતીઓ શરીરની કસરત માટે પાલિકા સંચાલિત જીમ સેન્ટરનો ઉપયોગ કરી રહ્યા હતા. જોકે આળસુ અધિકારીઓ સહિત બે જવાબદાર કર્મચારીઓની બેવડી નીતિના પગલે 62 લાખ જેટલી માતબર રકમ હેઠળ તૈયાર કરવામાં આવેલ જીમ સેન્ટર માત્ર 3 જ વર્ષમાં જર્જરિત સહિત ખંડેર હાલતમાં બન્યું છે. ત્યારે આવનાર દિવસોમાં જીમ સેન્ટર બાબતે સ્થાનિક પાલિકા તંત્ર દ્વારા કોઈ ચોક્કસ નિર્ણય લેવાય તે પ્રમાણેની યુવાનો સહિત આગેવાનો માંગ કરી રહ્યા છે. જો કે આ અંગે વડાલી નગરપાલિકાના ચીફ ઓફિસરની પૂછતાછ થોડી વાર માટે અધિકારી પણ રેકર્ડની ચકાસણીમાં વ્યસ્ત થયા. જોકે બાદમાં જીમ સેન્ટર મામલે અધૂરી માહિતી પ્રાપ્ત થયા બાદ તેઓએ આશાવાદ સેવ્યો. 2022માં શરૂ થયેલ જીમ સેન્ટર 62 લાખ રૂપિયાના ખર્ચે બનાવાયું. તેમજ છેલ્લા 2 વર્ષથી દેખરેખના અભાવે જીમખાનું સંપૂર્ણપણે નાશપ્રાય બની રહ્યું. સાથોસાથ સીસીટીવી અને અન્ય સાધનોની ચોરી થવાના પગલે પાલિકા દ્વારા એક વર્ષ અગાઉ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. જોકે હજુ સુધી તેનો કોઈ ચુકાદો આવ્યો નથી. બીજી તરફ અચોક્કસ સુવિધાના અભાવે હાલમાં સમગ્ર જીમખાનું અસ્તિત્વનું લડાઈ લડતું હોય તેમ બંધ હાલતમાં છે. ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર શરૂ થવાનો પાલિકા દ્વારા પ્રયાસ કરાશે. મહત્વની બાબત તો એ છે કે પાલિકા દ્વારા હાલના સમયે ચોરી થયેલ સાધનો સહિત ખંડેર પડેલા જીમખાનાને ફરીથી શરૂ કરવા સામાન્ય બેઠકમાં ઠરાવ પસાર કરાશે. તેવામાં સવાલ એ ઊભો થાય છે કે પાલિકાની મિલકતને નુકસાન તેમજ સાધનો, સીસીટીવી કેમેરા, વીજ ઉપકરણો સહિતની ચોરી કરનાર અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં નહીં આવે, જેથી આવનાર સમયમાં ફરી એકવાર જીમખાનું અસામાજિક તત્વોને નિશાને આવે તે વાતને નકારી શકાય નહીં. એક તરફ રાજ્ય સરકાર દ્વારા યુવાનોને શારીરિક દ્રષ્ટિએ મજબૂત કરવા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ જીમખાનું હાલમાં ધૂળધાણી થઈ રહ્યું છે, તો બીજી તરફ સ્થાનીય વહીવટીતંત્ર દ્વારા ચોક્કસ પગલાં ભરવામાં આવે તો યુવાનો માટે આ પ્રયાસ અત્યંત ફાયદાસ્વરૂપ બની રહે તેમ છે. જો કે આવું ક્યારે અને કેટલા સમયમાં થાય છે તે પણ મહત્વનું બની રહેશે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
2022માં જીમ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું હતું. આજથી એક વર્ષ પહેલાંનું આ બંધ થઈ ગયેલું છે, આ બધું ખંડેર થઈ ગયેલું છે. વડાલી નગરપાલિકામાં મેં અરજી કરી પણ કોઈ સ્ટેપ ઉઠાવતા નથી. એ અમારે જીમ કરવા માટે ખેડબ્રહ્મા અને ઈડર સુધી જવું પડે છે, અમને બહુ તકલીફ પડે છે. અમે 100થી 200 માણસ જેવા વડાલીના અહીંયા આવતા હતા, પણ એક વર્ષથી લગભગ બંધ છે આ જીમ. સમસ્યા ખૂબ થાય છે સર, એટલે અમારે ખેડબ્રહ્મા અને ઈડર બધે જવું પડે છે જીમ કરવા માટે.
અત્યારે પરિસ્થિતિ શું છે?
અત્યારે બહુ બધું ખંડેર થઈ ગયેલું છે, બધા કાચ બાચ તૂટી ગયા છે, બધું લાઇટો ચોરી થઈ ગઈ છે, સીસીટીવી કેમેરા ચોરી થઈ ગયેલા છે. આ બધી સમસ્યાઓ છે.
સાધનો ચોરી થઈ ગયા.
સાધનો ભાઈ ચોરી થઈ ગયા છે. આ બારી તોડી નાખી છે, કાચ બાચ તૂટેલા છે, અંદર જાય એવું બધા જાનવર બાનવર જાય, બધી સાધનો ચોરી થઈ ગયેલા છે. મોટો ભ્રષ્ટાચાર થયેલો છે અહીંયા.
શું નામ આપનું?
મારું નામ પરમાર મિત.
વડાલી જીમ સેન્ટર 14મા નાણાં પંચ 2019-20ની ગ્રાન્ટમાંથી 62 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને 2 જુલાઈ 2022માં એનું લોકાર્પણ થયું હતું. ત્યાં કસરતના સાધનો અને ઇલેક્ટ્રિકના ઘણા સાધનો છે જે છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં છે. એનું આગામી સમયમાં એસ્ટિમેટ કાઢીને, રિપેરિંગ વર્કનું આખું એસ્ટિમેટ કાઢીને જનરલ બોર્ડની સભામાં મૂકવામાં હું વિનંતી કરીશ ને આગામી સમયમાં એનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરીને એને ફરીથી શરૂ કરીશ. સીસીટીવી કેમેરા અને અગાઉ એક અસામાજિક તત્વોના લીધે કાચને તોડવામાં આવ્યું હતું, જેની એફઆઈઆર કરવામાં આવી છે. અત્યાર સુધી પોલીસમાં કાર્યવાહી કરવામાં આવી છે. હવે આગામી સમયમાં વધારે સાધન ના ચોરાય એની પૂરતી જાળવણી નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. ના, નવી હવે આગામી કાર્યવાહી કરવામાં આવશે. ટૂંક જ સમયમાં એને શરૂ કરીને યુવાનો માટે આ જીમ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવશે. જીમ સેન્ટર માટે હેમેન્દ્ર સગર દ્વારા કામ કરવામાં આવ્યું છે, બાકી કોઈ એજન્સીને આપવામાં આવ્યું નથી હાલ. એની સામે એ લોકોનો કાર્યકાળ પતી ગયો છે અને